મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરએ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓને લાગશે મોટો ઝટકો, હવે આ પેન્શનને પેન્શનમાં નહીં થાય વધારો. તો મિત્રો, કયા પેન્શન ધારકો છે તેના પેન્શનમાં થશે નહીં વધારો, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. પેન્શન ધારકો, નિવૃત્તિ કર્મચારીઓ માટે આવ્યા મહત્વપૂર્ણ સમાચાર મિત્રો, તો તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. આઠમું પગાર પંચની રચના અંગે કેન્દ્ર સરકારે દ્વારા જારી કરાયેલા બહુપ્રતિષ્ઠિત સૂચના અંગે કર્મચારીના સંગઠનો ચિંતિત છે. આઠમા પગાર પંચ સંદર્ભ શરતો ટીઆરની કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનરોને તરફથી તીવ્ર ટીકા થઈ રહી છે. કર્મચારી સંગઠનોને તેને ભૂતકાળની પ્રથાથી વિચલન ગણાવ્યું છે. મિત્રો, આ મિત્રો તમે જાણો છો, સરકારશ્રી દ્વારા નવેમ્બર મહિનામાં આઠમા પગાર પંચ અંગે ટીઓઆર ટીઓઆર જારી કરવામાં આવ્યા હતા. સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. આ સભ્યોનું ટીઓઆર નક્કી કર્યા બાદ કેટલાક કર્મચારી સંગઠનોએ ભૂતકાળની પ્રથાથી વિચલન ગણાવ્યું છે. કર્મચારી સંગઠન આઠમું પગાર પંચ રચના અંગે કેન્દ્ર સરકાર દ્વારા જારી કરેલા બહુપ્રતિષ્ઠિત સૂચના અંગે ચિંતિત છે. તો આઠમો પગાર પંચ સંદર્ભ શરતો ટીઓઆરની સરકાર કર્મચારી પેન્શનોને તરફથી તીવ્ર ટીકા થઈ રહી છે. સંગઠનોના ભૂતકાળ અનુસાર ઓલ ઇન્ડિયા ડિફેન્સ એમ્પ્લોઈઝ ફેડરેશનના General Secretary, National Council of Pensioners એસીએમની જેપી સભ્ય શ્રી કુમાર જણાવ્યું હતું કે એ નોંધવું ખરેખર આઘાતજનક છે કે પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને હાલના પેન્શન માટે પેન્શન સુધારણા ભલામણ કરે અપેક્ષા છે. રાષ્ટ્રીય તંત્ર નાણાકીય સમજદારી પર કેન્દ્રીય ટીઓઆર સબમિટ કરવામાં આવ્યું છે. ન્યાય કર્મચારીના પેન્શનને હિતમાં દબાવી રહ્યું એવું લાગે છે. તેઓના નાણામંત્રી નિર્મલા સીતારમણે એક મેમોરેન્ડમ સુપરત કર્યું છે, જેમાં સંદર્ભ શરતો સુધારા અન્ય મુખ્ય કર્મચારીની પેન્શનની સંબંધિત જોગવાઈનો સમાવેશ કરવાની વિનંતી કરવામાં આવી છે. મિત્રો, શ્રીકુમાર શ્રીકુમારના મતે કે આઠમો પગાર પંચથી વિપરીત આઠમો પગાર પંચ કર્મ પંચના ટીઓઆર મુખ્યત્વે કર્મચારી પગાર માળખાની પેન્શન સુધારા પર ધ્યાન કેન્દ્રિત કરવાનું બદલે રાષ્ટ્રીય તંત્ર નાણાકીય સમજદારી વિકાસ અને કલ્યાણ પ્રવૃત્તિ માટે ભંડોળ પર વધુ ભાર મૂકશે. કાલના છ પોઈન્ટ નવ મિલિયન પેન્શનોને અને કુટુંબ પેન્શનને આઠમા સીપીસીના કાર્યક્ષેત્રમાંથી બાકાત રાખવામાં આવે છે. આ પગલાંથી કર્મચારી અને પેન્શન વ્યાપક ચિંતા ફેલાઈ રહી છે. મિત્રો, તેમણે કહ્યું કે આ એક થોડું આ એક થોડું એવું છે કે જેમાં નાણાં પંચ કર્મચારી અને પેન્શનની કાયદેસર ભથ્થાને ઘટાડીને સરકારી નાણાં બચાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. સાતમા પગાર પંચથી વિપરીત, જેના કર્મચારીની અપેક્ષા ધ્યાનમાં લેવામાં ફરજિયાત કરવામાં આવ્યું છે કે વર્તમાન મિનિસ્ટર કર્મચારી કલ્યાણ અથવા પગારની કાખન સામે કોઈ ઉલ્લેખ નથી. આનો અર્થ એ થયો કે કમિશન તેમની લાંબા સમયથી પડતર માગણીઓ પર ગંભીરતાથી વિચાર કરી શકતું નથી. મિત્રો, જૂની પેન્શન યોજના નકારી કાઢવામાં આવી છે. જૂની પેન્શન યોજના ઓપીએસ અને વર્ક બાય રૂલ્સ ટીઓઆર સમાવતી માંગ નકારી કાઢવામાં આવી છે. શ્રીકુમાર સરકારે પગલાંથી તીવ્ર ટીકા કરી રહી છે અને સરકારે કર્મચારી વૃદ્ધાવસ્થા સંરક્ષણને સ્પષ્ટ અવગણના ગણાવી છે અને સરકાર એવું માનવા છે કે સો પોઈન્ટ નવ મિલિયન પેન્શન અને ફેમિલી પેન્શન વીસ ટકા બે હજાર સોળમાં નક્કી કરાયેલા પેન્શન કોઈપણ સુધારા વિના જીવતા રહેશે અને એવું લાગે છે તેઓ નાણાકીય ન્યાયને લાયક નથી. વિશેષમાં એઆઈડીઈએફ નાણામંત્રી નિર્મલા સીતારમન એક ઓફ મેમોરેન્ડમ સુપરત કર્યું છે, જેમાં વર્ક ટુ રૂલ્સ ટીઓઆરમાં સુધારો અને મુખ્ય કર્મચારી અને પેન્શનને સંબંધિત જોગવાઈ જોગવાઈઓનો સમાવેશ કરવાની વિનંતી કરવામાં આવી છે. આ કર્મચારીઓને આજે કર્મચારીની માગણીઓના મોટાભાગના વિભાગોના સ્ટાફની તીવ્ર અછતના ધ્યાનમાં રાખીને જરૂરિયાત વિપરીત માનનીય માનનીય પગાર સુધારા માટે કર્મચારીની અપેક્ષાઓ ધ્યાનમાં ધ્યાનમાં લેવાની અને ફાળો આપી રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એનપીએસની જગ્યાએ જૂની પેન્શન યોજના ઓપીએસ પુનઃસ્થાપિત કરવાનો સમાવેશ થાય છે. મિત્રો, ત્યારબાદ નાણાકીય શિસ્ત નાણાકીય શિસ્તના શિસ્તને અભ્યાસ. ત્યારબાદ મિત્રો, વરિષ્ઠ સીએમ સભ્ય શ્રીકુમાર મિશ્રાએ જણાવ્યું છે કે વર્તમાન પેન્શનની કુટુંબ પેન્શનોની માટે પેન્શન સુધારા અગિયાર વર્ષ પછી સુધારેલા પેન્શનને પુનઃસ્થાપિત કરવાની સંસદીય સ્થાયી સમિતિ ભલામણ અનુસાર દર પાંચ વર્ષ પાંચ ટકા વધારે પેન્શન રજૂ કરવા માગણી કરવામાં આવી છે. આમ મિત્રો, તમને કહ્યું તેમ જે માગણીઓ છે ને ખાસ કરીને ખાસ કરીને કેન્દ્ર સરકારના કર્મચારી માટે પગલાં પગલાં સુધારો કરવાનો સંદર્ભમાં જ છે. મિત્રો, તો આ તે માહિતી.